અને સમુદ્ર મંથનની અંદર કામધેનુ નીકળી. કામધેનુ જ્યારે માં નીકળી છે અને બ્રહ્માજી દોડ્યા છે, જેમ બાળક માને પયપાન કરે એમ બ્રહ્માજી ગૌ માતાનું આચર લઈને દૂધ પીવે. દૂધ પીતા પીતા જેમ તમે વાછડો કે વાછડી દૂધ પીવે ને, તો જોજો બાજુમાંથી ફીણ નીકળશે. અને જ્યાં ફીણ નીકળ્યા અને પૃથ્વી પર પડ્યા, એ જ ફીણ આ કામધેનુ ગૌ માતાના વંશજ છે. આ બધા આ કોઈ સામાન્ય ગૌ માતા નથી. તમને ફરીને યાદ અપાવી દઉં, ગૌમાતાના સ્ત્રી અંગો જે છે, આ સ્ત્રી અંગોના મૂલ્યો તો કે છે સિંગમાં બ્રહ્મા અને વિષ્ણુ છે. એના મૂળની અંદર એક સિંગમાં બ્રહ્મા અને એક સિંગમાં વિષ્ણુ અને લલાટે શિવશંકરમ. લલાટ એ આખું મહાદેવ છે અને લલાટના અગ્રભાગમાં મહાદેવી કહેતા સતીનમાં પાર્વતી છે. નાસિકા, ગૌ માતાનું જે નાક છે ને, આ નાસિકા એ કાર્તિક સ્વામી છે. અને જે કર્ણ કહેતા કાન છે ગૌ માતાના, આ બંને જે કાન છે એ જેમ આપણે ડોક્ટર હોય ને એમ દેવતાઓના ડોક્ટર છે, એનું નામ છે અશ્વિની કુમાર. એ બે હોય, એક નાડી વૈદ્યનું કામ કરે અને એક સર્જરીનું કામ કરે. દેવતાઓના ડોક્ટર જે કહેવાય એને કહે છે અશ્વિની કુમાર. તો ગૌ માતાના બંને કર્ણ એ અશ્વિની કુમાર છે. હુકારે સરસ્વતીમ, માં જે હમ્મા બોલે છે ને એ સ્વરની અંદર સરસ્વતીનો વાસ છે. હુકારે માં સરસ્વતી. ગંડયો યર્મ ધામો, એટલે જે કાનની અંદર જે કાન પટ્ટી છે ઊભી, એમાં એક યમરાજ અને બીજા ધર્મરાજનો વાસ છે. ગીવાયામ મિહિમ, ગીવાયામ કહેતા ગળું, ગૌ માતાના ગળાની અંદર ઇન્દ્ર રહે છે, ઇન્દ્રનો વાસ છે. અને ઓષ્ટો સંધ્યા દ્વયમ, ઓષ્ટો એટલે બંને હોઠ ગૌ માતાના, એમાં એક હોઠ છે નીચેનો એ પ્રાતઃ સંધ્યા છે અને ઉપરનો હોઠ છે એ સાયં સંધ્યા છે. ચતુષ્ઠા દેશુ ધર્મ, ગૌ માતાના ચાર ચરણ અને ચાર ચરણ એ ધર્મના, એટલે નંદી છે એ ચાર ચરણ ધર્મના છે. ખુરો મધ્યે ગંધર્વ, ખુરો કહેતા ગૌ માતાની ખરી, આ ખરીની મધ્યમાં ગાંધર્વોનો વાસ છે. અને ગાંધર્વોનું કામ શું? સ્વર્ગમાં ગાન કરે એને ગાંધર્વ કહેવાય. દેવતાઓની સેવામાં હોય અને એ પણ દેવતા જ કહેવાય. આ ગંધર્વો ગાયની ખરીના મધ્યમાં રહે છે અને કહે છે ખરીના ખુરો મધ્યે ગંધર્વ ખુરાગરે પન્નાગ્રાન. ખરીના આગળના ભાગમાં નાગ દેવતા રહે છે. તમામ નાગો જેને પૃથ્વી પર આજે ભાર સહન કર્યો છે, તમામ નાગ દેવતા જે ગાયની ખરી છે એના આગળના ભાગમાં રહે છે. અને કહે છે ખરીના પાછળની ભાગમાં તમામ અપ્સરાઓનો વાસ છે. સ્વર્ગની જેટલી અપ્સરાઓ છે એ ગૌ માતાના ખરીના પાછળના ભાગમાં રહે છે. ઘૂંટણમ, ઘૂંટણની અંદર વસુ નામના દેવતા અને ગૌ માતાની જે પાછળનો ભાગ છે ત્યાં આપણા પિતૃઓ રહે છે. હવે તમે પાછળના ભાગમાં લાકડી મારો કોને વાગે? હે, શ્રાદ્ધની અંદર તમે પાછળ ગૌ માતાને લાકડી મારો તો શ્રાદ્ધ કરો ન કરો પણ પિતૃ દોષ તો લાગે ને. હે, ગોરક્ષકો જે સાથે લાકડી રાખે છે ને, તમારી જાણ માટે કહું હો, એ એના રક્ષણ માટે છે, એને મારવા માટે નથી. ગૌ માતાને મરાય નહીં. અને હું તો અમુક જગ્યાએ જોઉં છું, રસ્તામાં ગૌ માતા બેઠા હોય અને જ્ઞાન ઓછું છે, અમુક લોકો એને પગની પાટું મારીને ઉઠાડે અને હૃદય આપણું દ્રવી જાય છે. અને હું તો કદાચ જોઉં તો બે હાથ જોડીને કહું કે કમસે કમ આદર ન હોય તો કંઈ નહીં, પણ કૂતરાને પણ જો પાટું ન મરાતું હોય તો પછી ગૌ માતાને કઈ રીતે પાટું મરાય? આપણે.